આનો કાંઈક પાક વીમો આપે સરકાર. અને ગામ સુરઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જો આ તમને દેખાડો, ચોટીલા તાલુકામાં 20 ઇંચ પીડ્યો વરસાદ. તો આ બધું જો મિત્ર, આમાં જી જી ખેડૂત મિત્રોનો બળી ગયો એ કોમેન્ટમાં કરજો. જો અમારા બળી ગયો, જોરદાર વરસાદ આવ્યો છે. આ જો બધું બળી ગયું છે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો નવો Vlog માં તમારું સ્વાગત છે. મિત્ર, આજ જો ખેડૂત મિત્રોનું બધો એરડા બળી ગયા છે, તો આનો કાંઈક પાક વીમો આપે સરકાર. અને ગામ સુરઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં. જો આ તમને દેખાડો, ચોટીલા તાલુકામાં 20 ઇંચ પીડ્યો વરસાદ. તો આ બધું જો જી જી ખેડૂત મિત્રોને સુકાઈ ગયું હોય, ધોવાઈ ગયું હોય, એને પાક વીમો મળે એટલી. જો આ તમને દેખાડો, આ બધી એરડા બળી ગયા ને તમને આ બધી દેખાડવા. જો હું 4થી 5 વીઘામાં છે, બધી એરડા બળી ગયા ને ગુવારે બળી ગયો, એ તમને પણ દેખાડશું. તો વિડીયામાં એને લગન બના રહીજો ને જો આ એરડા તમને દેખાડો, બધી બળી જ ગયા છે. જોવા એક વરાની આ મહેનત પાણીમાં ગઈ એવું બધું થયું. જોવા એરડા બધા બળી ગયા. એક ખેડૂત મિત્રો અમે શું કરે આમાં? એક વરાની મહેનત પાણીમાં ગઈ ને આ વરસાદ એક ધારો પડ્યો, જો જોરદાર, બધા એરડા બળી ગયા ને તમને એરડા દેખાડ્યું. તો વિડીયોમાં બના રહીજો મિત્રો. એરડા જો બધા બળી ગયા, 5 વીઘામાં એરડા બધા બળી ગયા છે. જો આ ખેડૂત મિત્રોને કેટલી નુકસાની. ચોટીલા તાલુકામાં 20 ઇંચ વરસાદ પડ્યો, જો આ બધા બળી ગયા. જો તમને એ દેખાડવામાં આગળ એ ગુવાર બળી ગયો. ખેડૂત મિત્રોને કેટલી નુકસાની. જો તમને આ બધા દેખાડું એરડા, જો આ જો બળી ગયા ને એ એરડા પાક વીમો મળે તો બધા કરતા સારું. જો આ સરકારને એટલી વિનંતી. જો આ બધા તમને દેખાડું એરડા, બધી એરડા બળી ગયા છે. જો વરસાદ જોરદાર આવ્યો ને ત્યાં આ જો આમાં ઊભા ઊભા ખેડૂત મિત્રોની એક વરાની મહેનત પાણીમાં. જો આ તમને દેખાડવું છે, જો આમે બળી ગયા છે. જો હું 4થી 5 વીઘામાં બળી ગયા છે. જે જે ખેડૂત મિત્રોને નુકસાની થઈ એને પાક વીમો મળે સરકાર એટલી વિનંતી. જો આ તમને બધી દેખાડું, તમને ગુવારે દેખાડું, વિડીયોમાં બના રહેજો. તમને ગુવાર દેખાડશું તો વિડીયોમાં એને લગ્ન બનાવી રહીજો. આ ખેડૂત મિત્રોનો બધો ગુવાર બળી ગયો. જો આ જોરદાર વરસાદ આવ્યો, આ જો ખોટ કેટલી, આ 20 મણ વેચ્યો ગુવાર, 100નો કિલો, અને આ 50 મણ જેવો ગુવાર થાય એવો હતો, આ બધો બળી ગયો. જો આ કેટલી લાખ રૂપિયાની ખોટ ગઈ જો ખેડૂત મિત્રોને. આમાં 3થી 4 વીઘામાં બળી ગયો એ ગુવાર. તમને બધી દેખાડવો, આ તમને દેખાડી છે તે ગુવાર કેવડો કેવડો થાય, માથોડું માથોડું ગુવાર થાય જબરો.
જો આ બધી બળી ગયો અને અમે ખેડૂત મિત્રો શું કર્યા, તમને એરડા બતાવી, આ ગુવાર બતાવું. જો આ બધો બળી ગયો અને તમને હરખો દેખાડું ગુવાર કેવો બળી ગયો અને કેવી રીતે હવે પૂરો થઈ ગયો, તમને દેખાડું, વિડીયોમાં બનાવી રહીજો. આ બધી ગુવાર દેખાડ્યું. જો ગામ સુરાય એવું લાગે તમે જોવા આવજો. જો તમને એમ લાગતું હોય આ ખોટું છે ગોળા, તો આ બધી જો તમને ગુવાર દેખાડો. આ ખેડૂત મિત્રોને કેટલી ખોટ ગઈ જોવો તમે. ચોટીલામાં 20 ઇંચ પીડ્યો. જો આ બધી બળી ગયો, તમને દેખાડો હરખો. હવે પૂરો થઈ ગયો એ ગુવાર. જો આમાં એક સિંગ નથી ઉતરે એવું એમ 3થી 4 વીઘામાં બળી ગયો. જો આ બધી તમને દેખાડો. જો કાંઈ વસ્તુ આમાં નથી રહ્યું, ખાખરી ગયો એ. જો હવે જામ હોહરો બળી ગયો. જો તો મિત્ર આમાં જી જી ખેડૂત મિત્રોનો બળી ગયો એ કોમેન્ટમાં કરજો. જો અમારા બળી ગયો, જોરદાર વરસાદ આવ્યો છે, આ જો બધું બળી ગયું છે. જે ખેડૂત મિત્રોનો બળી ગયો એ કોમેન્ટમાં કરજો. જો તમને આ બધી દેખાડવા, આમ હોહરો બળી ગયો પણ એટલે જો તમને બધું દેખાડ્યું એરડાના ગુવાર ને બધું. આ Video ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.